વાર્તા સોનાની બિલાડી. સોનાની બિલાડી એક પ્રખ્યાત ગુજરાતી વાર્તા છે, જે પ્રકૃતિ, સુખ અને મનુષ્યની સ્વાભાવિક મમતા વિશે ઊંડા વિચાર આપે છે. આ વાર્તા એ એ રીતે લખાઈ છે કે જેમાં એક સાદી અને ઐતિહાસિકોથી ભરેલી કથા મળે છે, જે ભાવાત્મક અને મનોવૈજ્ઞાનિક દ્રષ્ટિએ ખૂબ જ અસરકારક છે. આ વાર્તામાં સોનાની બિલાડીનો પ્રેમ અને તેના માટેની કાળજી એક ઉદ્દેશ્ય છે, જે માનવીય સ્વભાવની ઊંડી લાગણીઓ અને સંબંધોને સ્પર્શે છે. વાર્તાની શરૂઆત થાય છે એક નાના ગામમાં રહેતી એક નમ્ર અને મમતાભરેલી બાલિકા સાથે, જેમણે ગલીફાઈએ કિશોરાવસ્થામાં આ સોનાની બિલાડી જોઈ. આ બિલાડી એક અજીબ રીતે ઝગમગતી હતી. તેના શરીર પર એક સુવર્ણ રંગની તેજસ્વી કોન ઝળકતી હતી. આ બિલાડી બધાને આકર્ષણ કરતી હતી, પરંતુ તે બાલિકા માટે વિશેષ મહત્વ ધરાવતી હતી. તે સોનાની બિલાડી સાથે એવું બોધતી કે તે જેમાં કોઈ રસપ્રદ અને અજોડ એવી વિશેષતા હતી. આ બિલાડી બાલિકાને પ્યારથી સંકોચતી અને એક મીઠી લાગણી દ્વારા તે બધા સંકલ્પોને મજબૂતી આપતી હતી. એક દિવસ ગામમાં એક મહત્વપૂર્ણ પ્રસંગ જોરશોરથી આવી રહ્યો હતો, જ્યાં ગામના બધા લોકો એક મહત્વપૂર્ણ મેળાવડાની તૈયારી કરી રહ્યા. તે કાર્યક્રમના સભ્યના કારણે આમંત્રણ મળવું ખૂબ જ મહત્વપૂર્ણ હતું. બાલિકા પણ આ કાર્યક્રમનો ભાગ બની રહી હતી. આ દરમિયાન સોનાની બિલાડી તેની જિંદગીમાં એક પરિપ્રેક્ષ્યના પાત્ર તરીકે ઊભી હતી. તેના સ્વભાવ, મમતા અને લાગણીઓના પ્રતીક તરીકે તે મજબૂત બની રહી હતી. પરંતુ આ કાવ્યના દ્રષ્ટિએ એવું જણાય છે કે બાલિકા અને બિલાડીનો આ સંબંધ મિશ્રિત સંજોગો અને સંઘર્ષો વચ્ચે છે. જ્યારે બાલિકા માટે આ સોનાની બિલાડી તેના જીવનની એક મીઠી સ્નેહભરી મેમરી રહી છે, ત્યારે તે સોનાની બિલાડી માટે મમતા અને બિનશરત પ્રેમનું પ્રતીક બની ગઈ.